સેલવાસ નરોલી પુષ્પક બારમાં ભોગ બનનાર યુવકના પરિવારજનો સાથે ધારાસભ્ય અનંત પટેલે મુલાકાત કરી. ઘટનાના વિરોધમાં સંજાણ બંધનું એલાનને આજે ફિક્કો પ્રતિસાદ મળ્યો. ઉમરગામ તાલુકાના સંજાણ ગામના આદિવાસી યુવકનું દાદરાનગર હવેલીના બારમાં રવિવારે વેટરો જોડે હુમલો કરતા મોત થયું હતું. ત્યારબાદ કોંગ્રેસ ભાજપના નેતાઓ પરિવારજનોને મળવા આવ્યા હતા. ગઈકાલે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે પરિવારની મુલાકાત લઈ ન્યાય અપાવવા સંજાણ બંધ રાખવા દુકાનદારોને અપીલ કરી હતી. રવિવારે રાત્રે બનેલ ઘટનામાં ઉમરગામ તાલુકાના સંજાણના છ યુવકો દાદરાનગર હવેલીના પુષ્પક બારમાં ગયા હતા, જ્યાં વેટરો જોડે વિવાદ થતા મારામારી થઈ હતી. હાલ દાદરાનગર હવેલી પોલીસે આરોપીઓને પકડી લીધા છે. ત્યારે ગુનાહિત વૃત્તિ ધરાવતા પરપ્રાંતિયોની તપાસ થાય, પરિવારને પચાસ લાખનું વળતર મળે અને બારનું કાયમી લાયસન્સ રદ થાય તેવી માંગ સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે મૃતકના પરિવારને ન્યાય અપાવવા સંજાણ બંધ રાખવા અપીલ કરી હતી. જે આજે સંજાણ બંધને ફિક્કો પ્રતિસાદ મળ્યો છે. સંજાણમાં સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સેલવાસ નરોલીમાં પુષ્પક બારમાં થયેલા વિવાદમાં થયેલ મારામારીમાં સંજાણના યુવકની હત્યા બાદ રાજકારણ ગરમાયું હતું. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે ગઈકાલે પરિવારની મુલાકાત કરી હતી અને સંજાણ બંધ રાખી પરિવારને ન્યાય અપાવવા બંધમાં જોડાવા અપીલ કરી હતી. જોકે સંજાણ બંધને નહિવત પ્રતિસાદ મળતા મોટાભાગની દુકાનો ખુલ્લી જોવા મળી હતી. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. જોકે સવારથી સંજાણ બંધ રહી શકે એવી અટકળો તેજ બની હતી. હાલ સંજાણની બજાર ખુલ્લી હોય પોલીસ તમામ બાબતો પર નજર રાખી રહી છે.
જે ઉમરગામના સંજાણનો નિવાસી હતા, એ બારમાં જ્યારે જમવા માટે હોટલમાં ગયા ત્યારે એને મારી નાખવામાં આવ્યો બારના વેઇટર દ્વારા અને ખૂન થઈ ગયું. ત્યાં જાહેર કરવામાં આવી. નગર હવેલીમાં ત્યાંના માલિકોનું નામ ન હતું. એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થવી જોઈએ દાખલ થઈ ન હતી અને પરિવારજનો જે એમની બે દીકરી છે નાની અને ઘરમાં એક જ જણ કમાનાર હતો, ત્યારે એમને પચાસ લાખ જેટલું વળતર માટેની માંગણી પણ પરિવારજનોની સાથે અને આગેવાનોની સાથે, આદિવાસી સમાજની સાથે ચર્ચા કરીને મૂકી છે. અમે કલેક્ટર શ્રી દાદરાનગર હવેલી સાથે વાત કરી છે કે જો અમારી ચાર માંગો જો નહીં પૂરી કરવામાં આવે તો આવનારા દિવસમાં અમે દાદરાનગર હવેલી જવાના તમામ રસ્તા બ્લોક કરી દેશું અને આવતીકાલે તમામ સંજાણવાસીઓને અમારું તમામ આદિવાસી સમાજ, અહીંના સ્થાયી સમાજ, અહીંના સ્થાનિક સમાજ, દરેક લોકોનું નિવેદન છે, દરેક લોકોની માંગણી છે કે સંજાણ આવતીકાલના દિવસ સ્વર્ગીય સંદીપજી માટે બંધ કરવામાં આવે. અને અમારી માંગણી કલેક્ટરશ્રી હમણે નથી એટલે અમે બે દિવસ પછી જઈને અમારી માંગણી મૂકીશું. અમારી માંગણી ન પૂરી કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.